જે છેલ્લા વર્ષોથી આ સેવા સંપત્તિ ફાઉન્ડેશન, જે અમારું બસોથી સવા બસો સભ્યોનું જે ગ્રુપ છે, બસો ને ત્રેસઠ જે દેશના જવાનો શહીદ થઈ ગયા છે એમને અમે પોણા ચાર કરોડ રૂપિયાથી વધારે આર્થિક સહાય કરી ચૂક્યા છીએ અને આ રૂપિયા મોરબીની પ્રજાના છે, મોરબીના સ્પોન્સરોના છે, નવરાત્રિમાં જે સપોર્ટ કરે છે. અમે તો માત્ર નિમિત્ત છીએ, અમે આવવા જવાનો ખર્ચો જ આપીએ છીએ અથવા ઉત્તરાખંડ અમે એમની ઘરે દેવા જાય તો એ ખર્ચો મારો પર્સનલ હોય છે. પણ આ વર્ષે બાવીસથી પચીસ શહીદ જવાનોના પરિવાર નવ દિવસમાં આવશે, એમનું સન્માન થશે. મોરબીના ખેલૈયાઓ, પાટીદારના ખેલૈયાઓ વચ્ચે એમને આર્થિક સહાય લાખ રૂપિયાથી લઈને દોઢ લાખ રૂપિયા સુધીના એક પરિવારને, શહીદ પરિવારને આર્થિક સહાય કરવામાં આવશે પાટીદાર નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાંથી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.